એ પીઠળ મને પ્રાણથી પ્યારી, અરે પીઠળ માં, એ પીઠળ માં, એ પીઠળ મોને પ્રાણથી પ્યારી. જય હો મારી. અને નેજાળીની વાત નિરાળી, પીઠળ મને પ્રાણ.
આજે દોસ્તો અમે પહોંચી ગયા ગીરમાં બિરાજતા પીઠળમાના દર્શન કરવા માટે. તો હારિકાબેન સૌથી પહેલાં દોડવા માંડ્યા અને હારિકાબેન અને હું આ રીતના પીઠળમાના દર્શન કરવા માટે સીડીઓના પગથિયા ચડવા માંડ્યા. હારિકાબેન તોફાન કરતાં કરતાં સીડીઓના પગથિયા પહેલી વાર ચડે છે ભાઈ. આવી રીતના કંઈક નજારો છે. તમને પણ પીઠળમાનું વાતાવરણ બતાવી દઈ. પીઠળમાની જગ્યા બહુ મસ્ત લોકેશન છે. એક સાઈડ ડેમ દેખાય, કુદરતી વાતાવરણ એટલું બધું સરસ હશે કે તમે ક્યારેય કલ્પના નહીં કરી હોય એવું ગાંડી ગીરનું આ એક દ્રશ્ય છે ભાઈ.
ત્યાંથી મૂકી દે,
અને પીઠળમાના દર્શન કરવા માટે અમે પહોંચી ગયા.
મૂકી દે.
તો હારિકાબેન અમારે જો આપે પગથિયા ચડવાની ટ્રાય કરે છે.
હાલ બેન,
પહેલી વાર ભાઈ પીઠળમાના દર્શન કરવા અમારે હારિકાબેન આવ્યા છે. ચાર પગે થઈને પણ સીડીઓ તો ચડી જ જવાની છે ભાઈ. કેમ છો હારિકાબેન?
તારા કરતા શેતાન છે,
માતાજીના દર્શન કરવાના છે ને આપણે? હાલો જે જે વાલા કરવા આવો. હાલો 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 જે જે વાલા કરવા. હા, ચાર પગે થઈને પણ આપણે માતાજીના દર્શન તો આજે કરવાના જ છે.
થાકી ગયો. હાલ હાલ બેન, એક વાર આવતી રહી,
આવું છે ભાઈ અમારે. ધીમા ધીમા દર્શન કરવા માટે અમે સીડીઓ એક પછી એક ચડવા માંડ્યા.
છોટી જાય.
તમને આગળનો વ્યૂ બતાવતા રહીશું.
જો દોસ્તો, એનું વ્યૂ કેવું સરસ આવે, એકદમ હરિયાળી. બસ થાકી ગયા.
આકડો લાગે થોડો માટે થોડો માટે થોડો ખાવા માટે બેઠા છીએ હું ને હારિકાબેન. હિરણ ટુ ડેમ બતાવી. આ ડેમ હિરણ ટુ છે.
હાલો તો પીઠળમાના દર્શન કરીને ફોટા પાડીએ આપણે. હાય કાબેન, ગલો મોલો અમારે પીઠળમાના દર્શન કરવા આવી ગયા. વાહ અરકડા, જે જે વાલા કરવા જવા.
જે જે વાલા કરી લ્યો.
દોસ્તો, આ છે ગાંડીગીરમાં આવેલ પીઠળમાનું ધામ, જે વલ્લભનગર ગામમાં આવેલું છે. વલ્લભનગર ગીર, જે પીઠળમાની ધાર તરીકે ઓળખાય છે અને ખૂબ મોટો ડુંગર છે અને ડુંગર ઉપર બિરાજે છે પીઠળમાં. અને પીઠળમાની ધજાભાઈ આવી રીતના ફરકતી હોય, દૂરથી જ તમને દેખાઈ જશે. અને ત્યાં આવેલો દ્રશ્ય પણ ખૂબ જ રમણીય છે. આ છે ભાઈ ગાંડી ગીરનું લીલી સમ હરિયાળી. જો ભાઈ આ હરિયાળી ગીર છે અમારી. કેમ બાકી વાડિયું ખેતર, બાજુમાં તમે જે ડેમ દેખાતો હોય એ છે અમારે હિરણ ટુ ડેમ. આવો નજારો છે ભાઈ અમારે ગાંડી ગીરનો. તો કોમેન્ટ કરતા રહેજો, વિડીયો ગમ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલાય. તો જય પીઠળમાં બધા લોકોને. યુટ્યુબ ફેમિલી કેમ છે ભાઈ? આવા નવા વિડીયો અમે બનાવીએ છીએ, મજા આવે તો કોમેન્ટમાં જણાવતા રહેજો. પીઠળમાં અમને પ્રાણથી પ્યારી, અવારનવાર અમે આવતા હોય છે. ખૂબ જ આનંદદાયક છે વાતાવરણ. અને બાજુમાં જ છે ચકલાઓને નાખતા હોય છે અહીં ચોખા, જે જે લોકો આવે ચોખા નાખે. ચકલીઓએ પણ પીળી ચૂંદડી ઓઢી ઓઢી ભાઈ, વરસાદના કારણે પીળી ચકલીઓ આવી ગઈ ચોખા ખાવા માટે, મજા આવી જાય. આવું છે ભાઈ અમારે કરતા હોય. અને ગમે ત્યારે દર્શન કરવા આવો એટલે બાપા જો કે સુરદાસ છે, દેખાતું નથી, છતાં એ આ બધી સીડીઓ આપે ચડી જાય છે અને આ પોતાની રીતે પાછા નીચે પણ ઉતરી જાય.
ન પડે બાપા.
સવારમાં આવી જાય, સાંજ સુધી રોકાય. અને ત્યાર પછી હું ને હારિકાબેન ભાઈ પ્રસાદ લેવા માંડ્યા. પકવાન દબાવ્યો હો હારિકાબેને, દોથા માથે દોથા. મામ ખાવા માંડ્યા બેન વિજયવાલાનું. અને ત્યાંથી થોડાક આગળ હાલીએ તો ભાઈ આ નદી આવી જાય. ખૂબ જ મોટી નદી અને પાણી જોઈ લ્યો, ચોખાની નદી છે ભાઈ. આ હિરણ ઊંધા માથે હાલતી આ હિરણ છે ભાઈ, ગાંડી તૂર થઈને જાય છે ભાઈ. જો જે પણ એના પ્રવાહમાં આવ્યો એ બધા એને દરિયા ભેગા કરી દે એવો એનો પ્રવાહ છે ભાઈ, પ્રચંડ પ્રવાહ. આ જ નદીમાં ભાઈ ઘોડાપુર આવે છે, અવારનવાર આ નદીમાં ઘોડાપુર આવતું રહે. તો આવું નજારો છે ભાઈ. કેમ બાકી પાણીનો ફોસ છે ભાઈ. આ ગાંડી ગીરમાંથી, ગીરની ટૂંકમાં મુખ્ય નદી છે આ હિરણ નદી. આગળ આ નદી ઉપર કમલેશ્વર ડેમ આવેલો છે અને બીજો એક હિરણ ટુ ડેમ આવેલો છે જે પીઠળમાંની બાજુમાં જ છે. ટૂંકમાં આ નદી ઉપર બે તો ડેમ આવેલા છે અને નદી ફૂલ કાંઠે જાય છે ભાઈ. જય દ્વારકાધીશ, જય મા પીઠળ.